મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. Vavazodu શક્તિ મિત્રો અરબી સમુદ્રની અંદર બનશે અને જેને લઈને ગુજરાતની અંદર ભારેથી અતિ ભારે વરસાદનું એલર્ટ છે. આ Vavazodu ગુજરાતના ખાસ કરીને સૌરાષ્ટ્રના દરિયાકાંઠે મિત્રો ત્રાટકી શકે છે. ભારેથી અતિ ભારે સો કિલોમીટર પ્રતિ કલાક કરતાં વધુ ઝડપ આ શક્તિ વાવાઝોડાની રહેશે, કારણ કે આ વાવાઝોડાનું નામ શક્તિ છે. જેવી મિત્રો તેનું નામ એવું જ એને મિત્રો તાકાત પણ જોવા મળશે. એટલે કે શક્તિ વાવાઝોડાને લઈને મિત્રો ઘણા બધા મત મતાંતર છે અને આ Vavazodu દિવસે ને દિવસે મિત્રો મિત્રો પોતાનો ટ્રેક બદલી રહ્યો છે. આ પહેલાં Vavazodu ખાસ કરીને પચીસથી લઈને ઓગણત્રીસ તારીખે થવાનું હતું, પરંતુ ખાસ કરીને આ Vavazodu બે દિવસ વહેલું એટલે કે ત્રેવીસ તારીખે બને તેવી શક્યતા હાલ મિત્રો જોવા મળી રહી છે. તો વાવાઝોડાને લઈને પડે પડની અપડેટ મિત્રો આજના વિડીયોમાં આપણે બતાવવાના છે કે Vavazodu ક્યારે બનશે અને ગુજરાતના કયા કયા જિલ્લામાં ખતરો છે, કેટલા કિલોમીટરની ઝડપે ત્રાટકશે, કયા જિલ્લામાં ત્રાટકશે અને કેટલા ઇંચ સુધીનો વરસાદ પડશે. આ તમામ માહિતી મિત્રો આજના વિડીયોમાં આપણે વાત કરશું, તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો સૌથી પહેલાં મિત્રો આ ભયાનક જે Vavazodu છે એની મિત્રો ખાસ કરીને જોઈ લો કે ખાસ કરીને હાલ મિત્રો જોવા જઈએ તો Vavazodu છે એ ઓમાન તરફ મિત્રો ફંટાયેલું દેખાઈ રહ્યું છે. એ તમે જોઈ શકો છો ત્રેવીસ તારીખે આ મુંબઈના દરિયાકાંઠાની આસપાસ મિત્રો આ Vavazodu બની રહ્યું છે. ત્રેવીસ તારીખનો મેપ અહીંયા મિત્રો જોઈ શકો છો. ચોવીસ તારીખે આ Vavazodu છે ગુજરાતના કાંઠેથી પસાર થઈ અને મિત્રો ઓમાન તરફ જઈ રહ્યું છે. અને ખાસ કરીને અત્યારે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ હોય છે, એટલે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ એટલે કે આ બાજુથી પવનો જોરદાર આવતા હોય છે, એટલે કે Vavazodu ઓમાન તરફ જશે નહીં, પરંતુ ફરી પાછું રિટર્ન એટલે કે જેની તાકાત હશે તેટલું આગળ જશે અને ત્યારબાદ વિખાને ફરી છે એ ગુજરાત તરફ આવશે. અહીંયા તમે જોઈ શકો છો ફરી આ Vavazodu છે એ ગુજરાત તરફ મિત્રો આવી રહ્યું છે. જો કે મિત્રો ગઈકાલે જ આ Vavazodu છે એ બન્યું હતું અને જેને લઈને મિત્રો દિશા પણ ગઈકાલે આ Vavazodu છે એ ખાસ કરીને સીધું મિત્રો ખાસ કરીને દ્વારકાની આસપાસ ટકરાવવાની શક્યતા હતી, પરંતુ આજે Vavazodu થોડુંક મિત્રો ઓમાન તરફ એટલે કે Vavazodu દિવસે ને દિવસે ટ્રેક બદલી રહ્યું છે. કયા વિસ્તારમાં જાય તેની શક્યતા મિત્રો ખાસ કરીને જુદી જુદી છે, પરંતુ ખાસ કરીને સૌરાષ્ટ્રના કાંઠેથી આ Vavazodu પસાર થશે તો મિત્રો ખાસ કરીને ગુજરાતને ખોટું મોટું નુકસાન નથી, માત્ર ખાસ કરીને જોવા જઈએ તો ખાસ કરીને સૌરાષ્ટ્રને નુકસાન જોવા મળી શકે છે. આ વિસ્તારમાં ભારે વરસાદને તેજ પવન છે જોવા મળી શકે છે, પરંતુ ખાસ કરીને Vavazodu છે દિવસે ને દિવસે પોતાનો રસ્તો બદલી રહ્યું છે, એટલે Vavazodu મિત્રો ખાસ કરીને ગુજરાતમાં પણ ત્રાટકી શકે છે. એટલે કે ગુજરાતના દરિયાકાંઠે અથવા મિત્રો આ વાવાઝોડું ગઈ વખતે જેમ બિપરજોય વાવાઝોડું આવ્યું હતું, બિપરજોય વાવાઝોડું ખાસ કરીને જોવા જઈએ તમને મેપ બતાવી દઈએ તો બિપરજોય વાવાઝોડું કંઈક આવી રીતે જ મિત્રો આગળ વધી અને ખાસ કરીને અહીંયા છેક પહોંચ્યું હતું અને ત્યાંથી મિત્રો એમ જશે કે કરાચી તરફ જશે, પરંતુ આ વાવાઝોડું સીધું જ મિત્રો કચ્છની અંદર ત્રાટક્યું. એટલે કે વાવાઝોડાનો મિત્રો અત્યારનો ટ્રેક જ એવો હોય છે કે આ વાવાઝોડું અરબી સમુદ્રમાં બનતું હોય છે ત્યારે કાંઠે કાંઠે સીધું મિત્રો છે એ ખાસ કરીને સૌરાષ્ટ્ર તરફ આવતું હોય છે અને ત્યારબાદ તેનો ઝુકાવ થોડોક મિત્રો ઓમાન તરફ હોય છે, પરંતુ કેવી પવનોની દિશા હોય છે એના આધારે મિત્રો ફાઇનલ ટ્રેક એટલે કે છેલ્લા બે દિવસ નક્કી થતું હોય છે કે આ વાવાઝોડું ક્યાં ત્રાટકશે. ત્યાં સુધી કેવું મિત્રો અશક્ય રહેશે. જ આ પેલા તોકતે નામનું વાવાઝોડું આવ્યું હતું, સીધું જ ઉના અને ગીર સોમનાથની વચ્ચે ત્રાટક્યું હતું. આ સિવાય બિપરજોય વાવાઝોડું આવ્યું ત્યારે પણ મિત્રો ખાસ કરીને એનો ટ્રેક છે એ છેલ્લા બે દિવસે જ નક્કી થયો હતો. એટલે કે આ વાવાઝોડાનો હજી ટ્રેક નથી નક્કી નથી, પરંતુ આ વાવાઝોડું બનશે જ, પરંતુ આ ક્યાં ત્રાટકશે, સૌરાષ્ટ્રમાં ત્રાટકી શકે છે, શક્યતાઓ છે. આ સિવાય કચ્છની અંદર પણ ત્રાટકી શકે છે અને ન હોય તો મિત્રો ઓમાન તરફ જાય અને કરાચી ઉપર પણ ત્રાટકી શકે છે. પરંતુ ખાસ કરીને અત્યારે તેનો ફાઇનલ ટ્રેક કેવો એ મિત્રો અશક્ય છે, પરંતુ પળે પળની નજર અમે આપતા રહીશું. પરંતુ તેની હિસાબે ગુજરાતની અંદર આગામી સમયની અંદર ભારેથી અતિ ભારે વરસાદ છે જોવા મળવાનો છે. જો વાવાઝોડું આવશે કે નહીં આવે, પરંતુ ગુજરાતના ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર અને દક્ષિણ ગુજરાતની અંદર ખૂબ જ ભારે વરસાદ જોવા મળવાનો છે. એ તમે જોઈ શકો છો, વાવાઝોડું ભલે ગુજરાતના કાંઠેથી પસાર થઈ ગયું, પણ અહીંયા તમે જોઈ શકો છો ખાસ કરીને સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણ ગુજરાતની અંદર આ વાવાઝોડાની હિસાબે મિત્રો ખાસ કરીને ઘણા વિસ્તારોની અંદર ગાજવીજ સાથે મિત્રો વરસાદ છે જોવા મળવાનો છે. તો ખાસ કરીને જે ખેડૂતો છે જેને ખેતીનો પાક છે એ મિત્રો બાકી હોય તો ખાસ કરીને સાવધાની રાખજો, સાવચેતી રાખજો. વાવાઝોડાની હજુ પણ મિત્રો અઠવાડિયાની વાર છે, કારણ કે આજે તારીખ થઈ સોળ તારીખ થઈ, પરંતુ ખાસ કરીને સત્તર અઢાર એટલે કે આજે શુક્રવાર થયો અને આવતા શુક્રવારે મિત્રો આ વાવાઝોડું છે એ બનશે અને ત્યારબાદ મિત્રો શનિ અને રવિવારના આસપાસ આ વાવાઝોડું ખાસ કરીને ગુજરાતના એકદમ નજીક મિત્રો આવી શકે છે. તો હજુ પણ આઠ દિવસનો સમય છે, શક્ય હોય તેટલા મિત્રો કામ પતાવી લેવાની મિત્રો અહીંયા સલાહ આપવામાં આવે છે. તો આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.